જે પહેલેથી પવિત્ર છે પવિત્રથી મતલબ છે જે પહેલેથી ભારતીય જનતા પાર્ટીમાં છે એ નેતાઓ હવે જ્યારે એમની પાસે સત્તા નથી ત્યારે એમને પણ એ વાતનો અહેસાસ થઈ રહ્યો છે કે અતિ થયું છે ઘણી બધી બાબતોમાં અને અતિની સામે બોલી રહ્યા છે એ અવાજ પાર્ટીની અંદરથી ઉઠી રહ્યો છે અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયાનો વિડીયો સામે આવ્યો રાજીવ ગાંધી કહેતા કે અમે એક રૂપિયો મોકલીએ છીએ એને વીસ પૈસા ખવાઈ જાય છે ને એસી વીસ પૈસા પહોંચે ને એસી પૈસા ખવાઈ જાય એવી કંઈક વાત કરતા હતા રાજીવ ગાંધી જે તે સમયે પ્રધાનમંત્રી એના પર કટાક્ષ પણ કર્યો હતો કે લાલ કિલ્લાની પ્રાચીરથી કહેવાતું કે ત્યાંથી આટલા પૈસા નીકળે છે અને અહીંયા પહોંચે છે અમે હંડ્રેડ પર્સન્ટ ડીબીટી કરી અને બાકીની બધી યોજનાઓની એમણે વાત કરી પૂર્વ સાંસદે કહ્યું કે એક રૂપિયાનું કામ હોય ત્રીસ પૈસાનું કામ થાય છે બાકીનો બધો વહીવટ થઈ જાય છે તમે પૂરો એકવાર એક્શન લો તો ખબર પડશે કે આ લોકોએ કેટલો ત્રાહીમામ કર્યો છે એક્ચ્યુલી પાણી ગળાની ઉપર જઈ રહ્યું છે નાકની ઉપર પાણી આવે ત્યારે કોઈને પણ એ ગૂંગળામણનો અહેસાસ થાય ગુજરાતના રસ્તા પર જે પણ માણસ જશે એટલે તમારે અહીંયાથી રાજકોટ જવું કચ્છ જવું ક્યાંય પણ કોઈ પણ દિશામાં જાઓ તમે જશો તો તમને ખરેખર ગુંગળામણનો અહેસાસ થશે કે વિકાસના નામ પર અમારી આ પરીક્ષા ન હોવી જોઈએ અને એટલા જ માટે અવાજ ઉઠી રહ્યો છે નારણ કાછડિયાએ શું કહ્યું સાંભળીએ એમને બે દિવસ પહેલા હિરેનભાઈ હિરપરા અમારા ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ અને હાલના પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી એમને એક લેટર લખ્યો તો અને લેટરના આધારે ઘણી બધી ફરિયાદો કરી હતી પંચાયતના રસ્તાઓ સ્ટેટ ના રસ્તાઓ અને નેશનલ હાઈવે ત્યારે મેં પણ એવી બાઈક આપી હતી કે અમરેલી જિલ્લાના ત્રીસ વર્ષના રાજકારણમાં ત્યારે પણ આટલા રસ્તા ખરાબ નથી થયા એ તમને પણ ખબર છે તમે સાવરકુંડલા થી રોજ અમરેલી આવો છો નેશનલ હાઈવે મહુવા સાવરકુંડલા સાવરકુંડલા અમરેલી અમરેલી બગસરા બગસરા વડીયા જેતપુર એમાં સાવરકુંડલા થી અમરેલી નો આટલો નેશનલ હાઈવે કોઈથી ખરાબ હતો અને મારી એક માનસિકતા હતી હું લોકસભાનો સાંસદ હતો ત્યારે કોઈ પણ પંચાયત નો રસ્તો હોય સ્ટેટ હાઈવે હોય કે નેશનલ હાઈવે હોય જે રસ્તા પરથી પચારથી ખરાબ હોય તો હું સીધો કરી અને અધિકારીઓને જે તે સ્થળ હું વર્ણન કરતો અને એનો રસ્તો રિપેર કરાવી નાખતો આજે અધિકારી અને કોન્ટ્રાક્ટર ની મિલી ભગત થી રસ્તાઓ જે ખરાબ થયા છે એનો ભોગ જનતા બની રહી છે સરકાર પૂરતા પ્રમાણમાં પૈસા આપે છે જેટલા માગે એટલા આપે છે પછી પંચાયતના રસ્તા હોય સ્ટેટ હાઈવે ના હોય કે રાજ્યની સરકાર માટે ક્યારેય નથી બન્યું કે પૈસા કમી કમીથી કે પૈસાના અભાવથી કોઈ પણ કામ અટક્યું હોય એવો એક પણ દાખલો નથી છતાં અધિકારીઓની મનસા અને અધિકારીઓની ઢેલી ને કારણે આ કોન્ટ્રાક્ટરો જે કામ કરે છે ક્વોલિટી ની બહારનું કામ કરે છે નબળી ગુણવત્તાનું કામ કરે છે એની સામેની ફરિયાદ હતી આજે તમે જોજો આ જે બોલ્યા પછી બે દિવસમાં પેચ વર્કના કામો બધે જ શરૂ થઈ ગયા છે સાવરકુંડલામાં તમે જોજો મોવા રોડ પર બધે અત્યારે પેચ વર્કના કામ ધડાધડ શરૂ થઈ ગયા છે ઘણા લોકોએ ઘણા આમાં હું બોલ્યા પછી બે પાંચ લોકો એવા હોય કે દસ લોકો એવા હોય કે એને નેગેટિવિટી પણ કોમેન્ટ કરી છે એનો કોઈ વાંધો નથી પણ બહુ મોટી લોકોના ફોન આવ્યા કે સાહેબ આ બોલવાની જરૂર હતી અને આ ખાડા પુરાવાની જરૂર હતી અને અધિકારીઓને થોડું કહેવાની પણ જરૂર હતી જે કોન્ટ્રાક્ટરો પોતાની મનમાની કરે છે અધિકારીઓ પોતાની મનમાની કરે છે એટલા માટે આ કહેવાની જરૂર હતી અને ઘણા બધા એવા ઇશ્યુ બને કે જે અધિકારીઓને લેવલે

લેડીઝ હોય કે કઈ પણ હોય તો મુશ્કેલી પડે અને એવા કેટલાય બનાવ અમદાવાદમાં બનાવ બન્યો ખાડાની અંદર સ્કૂટર ગયું અને એ બંને પતિ પત્ની શોધ લાગ્યો અને એક્સપાયર થઈ ગયા એ આપણી નજર સામેના દાખલા છે એવા તો ઘણા બધા દાખલાઓ છે અસંખ્ય દાખલાઓ છે ત્યારે આ વસ્તુ બોલવી પડે છે અને આ વસ્તુ કરવી પડે છે અને અધિકારીઓના કાન આંબળવા પડે છે હા પણ મેં એ જ કીધું હતું ને હું એ જ કઉ છું કે એક નું કામ હોય ત્યાં ત્રીસ પૈસા નું કામ આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો કરે કાર્યવાહી કરવી પડે અને કોઈ પણ અધિકારી ઉપર કાર્યવાહી કરવી પડે અને સસ્પેન્ડ નહીં અને ડિસમિસ કરવા પડે તમે ત્રણ ઉપર એક્શન લો એટલે ઓટોમેટિક બધું સુધરવા મળે બધું સુધરી જાય ઓકે